અને ગુંદા પાડવાના.
ગુંદા પણ એમ આવ્યા છો. હમ
ચણાનો લોટ ભરીને બધો મસાલો ન ભરે, આખા રીંગણાનું શાક કરવી, કારેલાનું શાક કરવી, એવી રીતના ગુંદાનું હતા ને એવો સંભારો થાય કોરો મોરો.
હા, એવું.
અને અમારે બા મીંડા છે ગુંદાના, કેમ કે અંદર બી આવે કાઢવા પડે, પછી લીંબુમાં બોળવા પડે, પછી ચણાના લોટને એવું ભરવાનું હોય, તો એવું કંઈક કરે છે. તો હાલો ફેમિલી આવી જાવ બધા વાળું કરવા.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે આવી ગયા છીએ પડામાં. આજે કાંઈ વિરામ ગયા નતા, કારણ કે થોડુંક સુરાપુરાનું પ્રસાદ લેવા ગયા હતા, એટલે આપણે કાંઈ ગયા નથી, રજા રાખી હતી. અને હું ને અમારે દોસ્ત બેન બે પડામાં આવ્યા જાય છીએ. નહીં અને મમ્મી બે પડામાં આવ્યા છે લેવા આવ્યા. શું લેતા આવ્યા? ગુંદા ઉતારવા આવ્યા છો?
હા, જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક.
છે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આપણે આજ વ્લોગ ક્યારે ઉતારવાનું ચાલુ કર્યું?
હા,
સાડા છ વાગે.
ઠેક. હા, બહુ મોડો ચાલુ કર્યો કા? દિવસે તે કા ઉતારવાનું નહીં હોય.
હા હા, નહીં આજ પણ આ બે દી થી કામ જ એવું કઈક કડે સડી જાય છે ને, તે આપણે રોજ સાંજે આજે દસ વાગે વ્લોગ પૂરો કરવાનો થાય છે એવું લાગે છે.
હા, આમ
હા, કેમ કે મોડા લગીન સીવતી હોય ને પછી બધું કામ રોલે સડી જાય છે, અત્યારે નકર રંધાવા માંડવાનું હોય.
હા, તે તો એટલે મેં હું દીધું કીધું હું આવ્યા છે પડામાં, તો મારે દીધું કે અમારે જવું છે પડામાં, એટલે બીજું નયન ને એના મમ્મી બે ગયા છે પડામાં.
અમે કાતરા પાડ્યા, કાતરા પાડ્યા અને ગુંદા પાડવાના.
ગુંદા પણ એમ આવ્યા છો? પેલું રૂમ ઝૂમ ગુંદા આવ્યા છે ને કહેતા એમ કરે ગુંદા નકરા આવ્યા છે.
રૂમ ઝૂમ
આપણે ગુંદો એક જ છે. હા,
અહીંયા હતો બગીચો કા, પણ બધું કેમ કે પાણીની તાણ પેલા પડી ગયેલી હતી, અત્યારે કૂવો આખો ભર્યો છે એટલે પછી હારા નતા થાય એમ કાક કામ કેમ બીજી ભાતના થઈ ગયા કા બળી ગયા તા ને એવું થઈ ગયું તું, લીલા નથી થાય એમ હારા, એટલે કાઢી નાખ્યું છે બધું.
બગીચો. હા, ઝાડવા બધા હતા કાઢે હમ બળાઈ ગયા હતા ને અમુક. હમ હમ એટલે આપણે
આ બાજુ હંધું કાઢી નાખ્યું.
હમ હા, એ આ
લીંબુડી હતી, ગોરસ આંબલી હતી, ખાટી આંબલી હતી.
હા, યો એવું બધું હતું. અઘોસર પડખે પડખે બધું હતું, કાઢી નાખી.
હમ
આ કૂવામાં, કારણ કે બધું પાંદડા ખરતા હતા ને એ બધું કૂવામાં જતું હતું, એટલે એ આપણે અઘોસર કાઢી સામે જો સામે એ બધો ઢગલો કરી નાખ્યો જેસીબી કરી, કારણ કે બહુ.
હા, અને ખાલી એક આ ગુંદો એક રેવા દીધો છે, ગુંદો એક જ છે બસ આપણે અહીં કુવે, બીજું બધું કાઢી નાખ્યું.
હા હા
અને જે બોવડી હતી મારી, ખાસ મારી <laughs> ફેવરિટ બોવડી હતી, ખટ્ટા મીઠા બોરવાળી, ઈ બોવડી હતા ને કાઢી નાખી.
હા હા, મોટા બસ તે પણ પડા વસો વસી હતી બહુ અને બહુ વધતી હતી, બે કોઈ તીરછું વધતી હતી, એટલે પડામાં વધતી હતી, એટલે એ હાલે જ નહીં. વસામાં નડે શેઠે ક્યાંક એક વાર આ બધું કૂવે હશે ક્યાંક હોય ને તો હાલે, પણ પડા વસાળા તો હાલે નહીં.
હા હા, અને એક વચ્ચે ગુંદી હતા નથી, હું ખરા તડકાની આવું ને તો વ્લોગ ઉતારવાનો હોય એટલે ઘડીક ન્યા હું સાંયે ઊભી રહીને વ્લોગ ઉતારું.
હાલે. હમ
ઈ પાળે એક ગુંદી હતી મોટી જબર, ઈ હતા ને કાઢી નાખી.
તો ભલે, પણ આપણે જો તો લીમડા લીમડા છે ઘણા, જો એ લીમડા સાયા કેટલા તોય છે આપણે, જો લીમડા ઘણા છે તોય આપણે, પણ આમ ઝાડવાની ક્યાં તાણ છે? એ તો આપણે આ આ લીંબુડી ને એવું બધું હતું ને, આ અઘોસર બધું એક મીઠો લીમડો મીઠો લીમડો ને એ બધું અઘોસર આ બધું હતું આ એટલામાં. અને આ પાંદડા જો નકરા ખરખર કરતા હતા અને એ ઊંચે બોલાઈ ગઈ હતી લીંબુડી. આ જો લીંબુડીને થળિયું ને એ બધું આપણે કાઢી નાખ્યું છે આ બધું. એટલે મખોસર હતી તે કાઢીને આપણે આ એ બધો ઢગલો કરી વાળ્યો જો આંબલીને બધું, કારણ કે એ કાઢવું પડે એમ હતું, કારણ કે આ બહુ નડતું હતું બહુ આયા અને હવે પાળા નડો અડે હતું અને કૂવામાં અઘોસર બધી આ બધું વહેતા હતું પાંદડામાં બધું કૂવામાં જતું હતું, એટલે કૂવામાં બહુ કસરત થતું હતું, મોટરમાં હલવાતું હતું, એટલે એવું હતું.
બસ પણ ભાગશે.
કા આમાં દીધું ને
હા, હવે છે ને ગુંદા પાડી દ્યો તમે.
ગુંદા પડવાના છે.
હા,
તો હાલો ફેમિલી તો ગુંદા પાડી દેવી, ગુંદા ઉતારવાનું કે છે.
થોડાક જ પાડવાના છે, થોડાક જ પાડવાના છે, કેમ કે ગુંદાનું અથાણું હજી નથી કરવાનું.
હમ તો ક્યારે કરું, પાકવા મળશે ત્યારે?
થોડુંક થોડાક દી પછી, એક બે દી પછી. આજ તો આપણે સંભારો કરવાનો છે.
હમ હમ
ચણાનો લોટ ભરીને બધો મસાલો ન ભરે, આખા રીંગણાનું શાક કરવી, કારેલાનું શાક કરવી, એવી રીતના ગુંદાનું હતા ને એવો સંભારો થાય કોરો મોરો.
હા એવું છે.
હા, એવું હોય ત્યારે વાળુમાં તો હાલે, બપોરે નો હાલે. અત્યારે વાળુમાં તો દૂધ ને એવું બધું હોય ખાવામાં, દહીં દૂધ એવું બધું, એટલે હાલે, નકર કોરું મોરું ઈ નો હાલે બપોરે.
હમ હમ
અને નયન કેર નો વળ ખાઈ સમજો.
વળવાંગડો હોય ને કરે છે ને, સમજો હક થાય છે ને કે હક થાય છે એ ન ભાંગે, એ ગુંદો છે ન બટકે.
પણ એ એ આમ જો પાતળી એવી છે, ભાંગી જાય છે કે એવું હોય.
આ ગુંદો હરખો ને એવું હોય ને તો બટકે જાય ને, લીમડો છે ગુંદો છે ન ભાંગે, એ શીકણો ગુંદો ગુંદો જરદરે ન બટકે.
આ પણ જો આ ભાંગી જશે ને.
કોઈ જાંબુડો છે, કોઈ હરઘો છે, એવું બધું હોય ને એ વસ્તુ જત બટકવા કરે.
ઓલ પણ વડવાઈંગ હતી ન્યા હિસકા નથી ખાતો અને અહીંયા ખાય છે હિસકા.
હમ
આપણે ખબર છે ગયા તા નયન,
હા
આપણે રામપરા ગયા તા, ત્યાં બહુ હિસકા ખાધા, બહુ મજા આવી. આગલા વ્લોગમાં તમે જોયું જ હશે, ન્યા મસ્તીની વડવાઈ હતી. હવે ન્યા તો કેદી જવાનું થાય છે.
હમ
હાલો હવે ફટાફટ ગુંદા પાડીને ઘરે વ્યાજ આવી.
હા તો હા
બાકી વ્લોગ તો આજે દસ વાગે જ પૂરો થાય છે એવું લાગે છે.
હમ
કાલે જો મહેમાન હતા આપણે, નકર ઢોર દોન ટાણું થાય કે રંધાઈ ગયું હોય, અને કાલ તો આપણે પેલા ઢોર દોયા ને પછી રાંધ્યું, પછી વાળું પાણી કર્યા, એવું બધું કર્યું, એટલે બહુ મોડું થઈ ગયું હતું ને આજે મોડું થઈ જાય છે એવું લાગે છે.
તો હાલો ગુંદા આપણે ઉતારી વાળે.
તો જો ઈ સડી ગયા છે ગુંદા માથે, ગુંદા મીડા છે ઉતારવા.
હાલે
મોટી લુંગ ઉતારી છે.
આવા છે ગુંદા તો આપણે બહુ પૂછવું છે નહીં ગુંદો. હાલે
હા, નીસો એવો જ છે ગુંદો હાવ.
લઈ તો કેટલા થઈ જાય? હાલે કેટલા થઈ જાય?
બસ બસ, સંભારો કરવાનો જ, ખાલી સંભારો થાય એટલે થઈ ગયા.
ફેમિલી ફેમિલીને લખાણ કરવું હોય, સંભારો કરવો હોય તો આપણે ઘરે
ફેમિલી કોમેન્ટ કરીને એમ કહે છે મોકલાવો, લેવા કોઈ નો આવે.
કોમેન્ટ કરો પણ સાચી ક્યાં આપણે મોકલાવા
બસ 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 બસ.
બસ ને જાય ક્યાં થાય એવું તો ગયા.
હમ લ્યો, ડોલ પડી ગઈ. હમ હજી એકાદું ડાળખું લેવું હોય તો લઈ લો.
ક્યાં છે મોટી તો આ તો જાતો સાથે એટલે બધા ક્યાં આમ તો લેવા છે ને
ના ના, હા થોડા કમ થતે
ગુરખા મોટા છે પણ એ છે નાના છે. હા
નાના છે થોડાક, એટલે જ કઉ છું અથાણું નથી થાય એમ હજી.
હા, જો આ પ્રમાણે બહુ મોટા જ નહીં થતા હોય, આમ અક્ષર નાના થતા છે.
બસ.
નાના ગુંદા હોય જરાક એવા છે જો ને.
હા, અમુક અમુક બહુ મોટા ને દળ વાળા હોય, આ બહુ એવા મોટા નથી, આવડા આવડા જ છે.
આ તો હું પાણી પાણી પાવી નહીં ને, ખામણ કરતા હોય ને, પાણી પીતું હોય ને તો જરાક મોટા થાય. પાણી પીવા નહીં, ચોમાસામાં પાણી પીવે એ જ ખાલી. એટલે આમ તો આ પાકવા તો મળ્યા જો.
હા તે હવે સે પાકલ.
આ રીતે
હં ખટુમરા જેવું છે.
પાકી, આ પાકી પણ ગયો તો નાના નાનો સગા પાકી ગયો તો શું છે, પાણી ન પીવે ને, પાણી મળતું હોય ને તો જરાક મોટા થાય અને સારા થાય.
હમ કેમાં નાખું? એમાં નાખવાનું. લ્યો
રસ રસની બેન જો
લ્યો, વહી ગયું, હેઠું પડી ગયું.
હાલે રસની બેન એ
લઈ લે.
લઈ લે બસ ને હવે
બસ બસ, હવે વિયાવો નીચે.
તો હાલો આપણે હવે હેઠળ ઉતરી જઈએ. હમ
હું તને
તને ગુંદા લેવા છે?
બે તીરખા ઈ લઈને વહી ગયો. હું તો વિચાર કરું, મેં કીધું હમણાં ડોલ આખી ભરાઈ ગઈ હતી ને અધૂરી કાં થઈ ગઈ, પણ નયન લઈને વયો ગયો તો.
મોટા તીર્થા એ લઈને ગયો.
હા, અમારે રોશની બેન ને જો ડોલે માંડ માંડ ઉપડે છે. હમણે જો બીમાર પડી ગઈ ને તે હાવ જો કેવી થઈ ગઈ કા, નકર ગોલું મોલું હતી. આવું ધીમે ધીમે ઉતરી જાવ તમે. તો આપણે જો પડામાં ગયા તા, પડામાંથી વી આવ્યા અને અંધારું હતું ને મીડું છે થાવા. અને અમારે બા મીડા છે ગુંદાના, કેમ કે અંદર બી આવે, ઠળિયા આવે, એ કાઢવા પડે, પછી લીંબુમાં બોળવા પડે, પછી શેણાના લોટને એવું ભરવાનું હોય, તો એવું કંઈક કરે છે. હાલો તો આપણે જોઈવી. ઠળિયા કાઢવા મીડા બા.
હમ.
જો અમારે બા મીડા છે આવા ઠળિયા કાઢવા, પછી લીંબુ પીડા છે એવડા એ લીંબુ નીસવી દેવાના ઉપર કાબા, એટલે સીગા હોય ઓલી થઈ જાય લીંબુ.
હમ હા. હાથ હાથે નો સોટે.
હા, હાથે ન સોટે.
સીગા હોય, સીગા હોય.
અને અમારે નયનભાઈ જો ટી શર્ટ ઉપર ટી શર્ટ મીંડા પહેરવા, લાલા કાવા જવું છે એને. અમારે બા જો મીંડા છે હવે ગુંદા ભરવા.
જો આવા ગુંદા ભરે છે, મસાલો મસ્તીનો બનાવ્યો છે, લુખ્ખો ખાવા માંડવી એવો મસાલો મસ્તીનો બનાવ્યો છે. હવે માંડ્યા છે ગુંદા ભરવા. તો આપણે જો ગુંદાનો સંભારો મસ્તીનો અમારા બાઈએ બનાવી નાખ્યો છે અને આપણે બેસી ગયા છીએ હવે વાળું કરવા. તો મન થઈ જાય છે લુખ્ખા ખાવાનું, એવો મસ્તીના સ્વાદિષ્ટ બનાવ્યા છે. તો હાલો ફેમિલી આવી જાવ બધા વાળું કરવા. આપણે જો વાસણ ઉટકી નાખ્યા, વાળું કરીને બધું કામ કરીને હવે નવરા થઈ ગયા છે. અને આજે કાલ દસ ને એક થઈ ગઈ હતી અને આજ પોણા દસ થયા છે. આપણે બે દીથી તો બહુ મોડું થઈ જાય છે વ્લોગ પૂરો કરવામાં. તો આજનો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો કરી દો જલ્દીથી સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.